માણસા ખાતે ભાજપ મહિલા મોરચા દ્વારા PMના માતા વિરુદ્ધ ટિપ્પણીનો સખત વિરોધ કરાયો. બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગીય માતા વિશે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી, જે બાદ ભાજપમાં રોષ જોવા મળી રહ્યો છે. સોમવાર બપોર 2 વાગે માણસા ભાજપ મહિલા મોરચા દ્વારા ધરણા અને આવેદનપત્ર કાર્યક્રમ દ્વારા વિરોધ નોંધાવ્યો. ઇટાદરા ચોકડીથી મામલતદાર કચેરી સુધી હાથમાં બેનર સાથે રેલી સ્વરૂપે મામલતદારને લેખિતમાં આવેદનપત્ર પાઠવી સખત કાર્યવાહીની માંગ કરી હતી. "મા કા અપમાન નહીં સહેંગેના નારા લાગ્યા, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, શહેર પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, તાલુકા પ્રમુખ રમેશસિંહ રાઠોડ, દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ, કોર્પોરેટર ભાવનાબેન ઠાકોર, દીપ્તિબેન વાઘેલા, તારાબેન ઠાકોર સહિત મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી.
આજ રોજ માણસા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તાજેતરમાં બિહારમાં આરજેડી તથા કોંગ્રેસના નેતાઓ દ્વારા જાહેર મંચ પર આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રી માટે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા છે. તેનાથી અમારી માતૃશક્તિની લાગણી દુભાઈ છે. અમારી સૌની માંગણી છે કે આરજેડી તથા કોંગ્રેસના નેતાઓ જાહેરમાં દેશની માફી માંગે. આ ફક્ત નરેન્દ્રભાઈ મોદી સાહેબની માતૃશક્તિ માટે જ નહીં, પરંતુ દેશની તમામ માતાઓ અને બહેનો માટે અપમાનજનક શબ્દો છે. માટે જાહેરમાં માફી માંગી અને દેશની માફી માંગે તે ખૂબ જ જરૂરી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.